આજે આપણે આ વિડીયોમાં એક એવા પ્રાકૃતિક અને રમણીક સ્થળની સુહાની સફર પર જઈ રહ્યા છીએ કે જ્યાં પ્રાકૃતિનો સુંદર નજારો અને આધ્યાત્મિકતાનો આહલાદક અનુભવનો સુભગ સમન્વય જોવા મળશે. આ વિડીયોની શ્રેણીમાં તમે જો નવા હો તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો પસંદ આવશે જ એટલે તમે લાઇક પણ આપશો અને તમારા મિત્રોને પણ આ લિંક શેર કરજો. તો ચાલો વધુ સમયને લગાડતા જઈએ, એક એવા અદ્ભુત પર્વતની શિખરમાળા ઉપર જઈ રહ્યા છીએ કે જ્યાં તમને આ વિડીયોમાં અદ્ભુત આનંદ અને આહલાદકતાનો અનુભવ પ્રાપ્ત થશે. તો ચાલો ને જઈએ સુહાની સફર પર એક ગબ્બર હિલ પર. આપણે જ્યારે ગબ્બર પર્વતના રસ્તે જઈ રહ્યા છીએ ત્યારે એના રસ્તાઓ હરિયાળીથી ભરેલા, એ સુંદર મજાના વળાંકવાળા અને દૂરથી પર્વતના જે સુંદર રમણીય દ્રશ્યો જોવા મળે છે, એવા રસ્તે આપણે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે તો મિત્રો, તમારામાંથી પણ ગબ્બર હિલ પર કોણ કોણ જઈ આવ્યું છે તો કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો અંબે માતા કી જય. તો ચાલો જઈએ ગબ્બર પર્વતમાં અંબાજીના દર્શને. ગબ્બરમાં અંબાજી માના મંદિર માટે કહેવાયું છે ને કે ગબ્બર વહી જાતે હૈ જિનકો માં શેરાવાલી બુલાતી હૈ. તો જ્યારે ગબ્બર પર જઈ રહ્યા છીએ ત્યારે લોકોના મનમાં અદ્ભુત આનંદ અને ભક્તિભાવ જોવા મળે છે. અહીંના ચડવાના પગથિયા ખૂબ સરળ અને ખૂબ મજાના છે, એટલે આનંદદાયી રીતે લોકો ગબ્બર હિલ ચડી રહ્યા છે. ગબ્બર ચડવાના પગથિયા પર વચ્ચે અનેક સ્ટોલો જોવા મળે છે, રમકડાની દુકાન, ઠંડા પીણાની દુકાન. તો જુઓ, બાલુડાઓ શરબત, ઠંડા પીણા પીને પોતાનો કોઠો ઠંડો કરી રહ્યા છે. અરે વાહ, હજી તો આપણે 50% જેટલો જ ગબ્બર ચડ્યા છીએ ત્યાં કેટલો અદ્ભુત સુંદર નજારો જોવા મળે છે. તેનો વ્યૂ તો જુઓ, દૂર દૂર મંદિરો, હરિયાળી, ગીચતા, આહા, અદ્ભુત નજારો છે. મિત્રો, તમને એક વાત તો કહેવાની રહી જ ગઈ. આ વિડીયોમાં હું તમને એક એવું રહસ્ય બતાવવા જઈ રહ્યો છું કે જેને લોકો માતાજીનો ચમત્કાર માને છે. તો આખે આખો વિડીયો પૂરેપૂરો જોજો, તમને ચોક્કસથી જોવા મળશે. તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જેમ જેમ આપણે ગબ્બર હિલની શિખરે પહોંચતા જઈએ છીએ તેમ તેમ એનો વ્યૂ અદ્ભુત દેખાઈ રહ્યો છે. એનો 360 ડિગ્રી વ્યૂ જોઈએ તો કુદરતની પ્રાકૃતિક રમણીયતાનો અદ્ભુત આનંદ પ્રાપ્ત થાય છે અને ભેખડો, શિખરો જોવા જેવા છે.
જે યાત્રીઓ આ પર્વત ચડી શકવાને સમર્થ નથી તેમના માટે અહીંયા એક સુંદર મજાની લિફ્ટની પણ સુવિધા ઉપલબ્ધ છે. અરે જુઓ તો બાળકો કેવો વાંદરાઓ સાથે સેલ્ફી પડાવી રહ્યા છે. અહીંયા ગબ્બર પર્વત પર વાંદરાઓની વસ્તી ખૂબ જ જોવા મળે છે, જે બાળકોનું મનોરંજનનું સાધન બને છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગબ્બર હિલની ટોચ પર. અહીંયા ઉપરથી અદ્ભુત વ્યૂ જોવા મળે છે. તમે જોઈ શકો છો કેવા કેવા સરસ મજાના ધુમ્મસ ગાઢ વિસ્તાર જોવા મળે છે. દૂર દૂર ડુંગર રળિયામણા લાગે છે. જ્યાં જુઓ ત્યાં હરિયાળી દેખાય છે. અદ્ભુત અને અફલાતૂન વ્યૂ જોવા મળે છે. એના રોડ રસ્તા જુઓ કેવા સરસ મજાના નાના નાના દેખાઈ રહ્યા છે. તો ઉપરથી જોવાનો વ્યૂ કંઈક અદ્ભુત જ આનંદ આપે છે હો. ગબ્બર પર્વત એ માતાજી અંબાનું મૂળ સ્થાનક ગણવામાં આવે છે, જે 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ મનાય છે. કહેવાય છે ને કે આરાસુર નામના રાક્ષસનો વધ માતાજીએ અહીંયા કર્યો હતો, એટલે આરાસુરી અંબાજી માતાનું મહત્ત્વ ખૂબ જ માનવામાં આવે છે. અહીંયા મંદિરમાં રહેલ અખંડ જ્યોત જે વર્ષોથી પ્રજ્વલિત છે, જેને માતાજીનું સાક્ષાત પ્રતીક માનવામાં આવે છે. માતાજી પ્રત્યેની અખંડ ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાનો સમન્વય જોવા મળે છે. અખંડ જ્યોત એ માત્ર જ્યોત નથી કે દીવો નથી, પરંતુ ત્યાં માતાજીની સાક્ષાત હાજરી છે એવું લોકો શ્રદ્ધાપૂર્વક માને છે. એમ કહેવાય છે ને, જે લોકો સાચા શક્તિ ભાવથી માતાજીની જે પ્રાર્થના, પૂજા, મનોકામના કરે છે તેને માં આરાસુરી અંબાજી અવશ્ય પૂરી કરે છે. તો એકવાર કોમેન્ટમાં લખજો, જય આરાસુરી અંબે માત કી જય.